નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ કચ્છ પોલીસ ભુજ વિભાગ દ્વારા એલ એન એમ લાયન્સ હોસ્પિટલ તથા જી કે જનરલ હોસ્પિટલની બ્લડ બેંકના સહકારથી મેગા રક્તદાન કેમ્પમાં 421 લોકોએ 1,47,350 સીસી રક્તદાન કર્યું હતું. આજે ભુજ પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ દ્વારા એલ એન એમ લાયન્સ હોસ્પિટલ તથા જી કે જનરલ હોસ્પિટલ બ્લડ બેંક યુનિટના સહકારથી મેગા રક્તદાન કેમ્પ યોજાયો. પશ્ચિમ કચ્છ પોલીસના એસપી વિકાસ સુંઢા સાહેબના માર્ગદર્શન હેઠળ આરબીઆઈ આર જે રાતડાએ આ કેમ્પના આયોજન સંબંધે કાર્યવાહી કરી હતી. સમગ્ર પોલીસ વિભાગના જવાનો તથા મહિલા પોલીસ તથા kutch જિલ્લા પોલીસ દ્વારા પોલીસ ભરતી માટે તૈયારી કરતી દીકરીઓ સાથે પોલીસ વિભાગના અધિકારીઓએ આજે મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. પીઆઈ ડીડી સીપી, ઇન્ચાર્જ ડીવાયએસપીએ આ પ્રસંગે જણાવ્યું કે,
હું ડીડી સિમ્પી, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, હેડક્વાર્ટર ભુજ. અમારા kutch જિલ્લાના, પશ્ચિમ kutch જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ, એમના પ્રેરણાથી, એમના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂરને સમર્પણ કરવા માટે થઈ અને લાયન્સ હોસ્પિટલ તથા જીકે જનરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરિવારના સહકારથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું થયું છે. અને એ અનુસંધાને પોલીસ પરિવાર દ્વારા તથા લાયન્સ ક્લબ દ્વારા અને જીકે જનરલ હોસ્પિટલ દ્વારા જે પણ રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે, તેમાં અમારા પોલીસ પરિવારના તમામ અધિકારીઓ, પોલીસના જવાનો અને પબ્લિકના જે પ્રજાના માણસો છે, તેમણે ઉત્સાહપૂર્વક આ બ્લડ ડોનેશનમાં ભાગ લઈ અને સાચા અર્થમાં ઓપરેશન સિંદૂરને બ્લડ ડોનેશન કેમ્પ મોટા પ્રમાણમાં કરી અને એમને સમર્પણ કર્યું છે અને દેશભક્તિની પૂરેપૂરી ભાવના દાખવી છે.
આ પ્રસંગે મહિલા પીએસઆઈ બી જે શ્રીમાલીએ જણાવ્યું કે,
હું પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીડી શ્રીમાળી, bhuj એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી. આપણે હાલમાં જે ચાલી રહેલ છે india પાકિસ્તાન વોર અને ઓપરેશન સિંદૂરને અર્પણ લાયન્સ હોસ્પિટલ અને પશ્ચિમ kutch પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજથી સુધી કોઈ આર્મીના સૈનિકો અથવા લોકલ પબ્લિક કેઝ્યુઅલિટી માટે બ્લડની જરૂર પડે એના માટે થઈને આપણે 500 બ્લડ બોટલ રિઝર્વ કરવામાં આવી છે, જે ઓપરેશન સિંદૂરને અર્પણ કરવામાં આવશે.
ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન અભિયાનમાં પોલીસ જવાનો ઉપરાંત સ્વયંભૂ સ્ત્રી પુરુષો, યુવાન યુવતીઓ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા અને બ્લડ ડોનેશન કરવા લાંબી કતારો લાગી હતી. જવાનો પ્રત્યે દેશ પ્રત્યેનો જઝ્બો એવો રહ્યો કે રક્તદાન માટે લોકોનો તાંતો લાગ્યો હતો. મહિલા આશ્રમમાં રહેતી 4 દીકરીઓ પણ રક્તદાન માટે આવી હતી. તેમાંથી સુનીતાએ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા જણાવ્યું કે,
મારું નામ હળપતિ સુનીતા છે. હું શ્રી kutch મહિલા કલ્યાણ કેન્દ્રની છોકરી છું અને આજે દેશમાં જે યુદ્ધ ચાલુ છે, આપણે બીજું તો કંઈ કરી ન શકીએ, પણ થોડુંક આપણે બ્લડ ડોનેશન કરીને જેને મદદ છે એને આપણે પૂરું પાડી.
મારું નામ મિસ્ત્રી શિવાની છે. હું શ્રી kutch મહિલા કલ્યાણ કેન્દ્ર અનાથ આશ્રમની અમે દીકરીઓ છીએ. અમને દેશના સૈનિકો તથા દેશ માટે કંઈક કરવાનો મોકો મળે છે, એના માટે અમને ખુશી અને ગર્વની અનુભૂતિ થાય છે. અમને આ જ રીતે દેશમાં કઈ રીતે અમે ઉપયોગી થઈ શકશું એ માટે અમારા પૂરતા બનતા દરેક પ્રયત્નો અમે કરવા માટે તૈયાર છીએ.
બીનાબેન ભાનુશાલી જેઓ મહિલા કાર્યકર છે, તેમણે તેમના ગ્રુપમાંથી લગભગ 100 જેટલા રક્તદાતાઓને રક્તદાન માટે લાવેલ હતા. તેમણે જણાવ્યું કે
મારું નામ બીના ભાનુશાલી છે અને હું અન્ય સંસ્થાઓ સાથે સંકળાયેલી છું અને પ્રોફેસર તરીકે સેવા આપું છું. ભાવનાની તો કોઈ વાત જ નથી, કેમ કે અત્યારે સવારથી એટલી બધી લાઈનો લાગી છે અને લોકોને એક એવો ભાવ થઈ ગયો છે દેશ પ્રત્યે કે આપણે બોર્ડર ઉપર તો નથી જઈ શકતા, પણ આપણે આ નાની સેવા કરી શકીએ. એટલે આ જે લાયન્સ દ્વારા, પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા, જે કે હોસ્પિટલ દ્વારા આ ખૂબ જેને કહેવાય ને સેવાકીય કાર્ય હાથ ધર્યા છે. અને ભાવનામાં તમે જે વાત જણાવી તો અમારા દ્વારા 100 જેવા તો બહેનો અને ભાઈઓ આવી ચૂક્યા છે અને અત્યારે પણ અમને એમ કહે છે કે હજી અમને આવવું છે, તો હજી પણ અત્યારે લગભગ 12:30 વાગે છે, છતાંય પણ આખો હોલ ભરેલો છે ભાઈઓ અને બહેનોથી. હા, અમે કાલે રાતના જે અમારી ડિસ્કસ થતી હતી બધાથી, તો બધા એક જ વાત કરતા હતા, ના અમે આવીશું, કારણ કે આપણા જે સૈનિકો છે એ બોર્ડર ઉપર જંગ લડી રહ્યા છે, પોતાના જીવ જોખમમાં નાખી રહ્યા છીએ, તો આપણે એક નાનું યજ્ઞ એમાં આહુતિ આપવાનું કાર્ય તો કરી જ શકીએ, એવી પ્રેરણા દરેક દ્વારા મળેલી હતી એમ.
આજે રક્તદાન માટે લાગેલ લાંબી કતારોમાં સર્વધર્મના, સર્વજ્ઞાતિના તમામ લોકો દેશદાઝ સાથે રક્તદાન હોંશે હોંશે કર્યું હતું અને આ કેમ્પમાં PI TR Chaudhary, PI Alpesh Patel તથા સી ટીમ મહિલા પીએસઆઈ તથા અન્ય અધિકારીઓ આવ્યા હતા. આ પ્રસંગે એલએનએમ લાયન્સ હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ જણાવ્યું કે
હું lion doctor Bharat Mehta, chairman, Bhuj Lions hospital. આજરોજ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પશ્ચિમ પોલીસ વિભાગ, જીકે લાયન્સ હોસ્પિટલ તથા જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંક યુનિટના સંયુક્ત ઉપક્રમે વિવિધ સંસ્થાઓના સહકારથી આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એનું નામ આપ્યું છે operation Sindoor blood donation camp. આજે 500 જેટલા બ્લડનું કલેક્શન કરવામાં આવશે અને ભવિષ્યમાં જ્યારે પણ જેટલી બ્લડની જરૂરિયાત ઊભી થશે ત્યારે લાયન્સ હોસ્પિટલ ભુજ બ્લડ બેંકના જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકના સહકારથી અમે પૂરે બ્લડ પાડી દેવાની, પૂરું પાડવાની પૂરી કોશિશ કરશું, જેની અમે ખાતરી આપી છે. આજે Lions Club, Giants Club, Rotary Club, બીએનઆઈ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ, લોહાણા સમાજ, સોની સમાજ તથા અસંખ્ય સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વયંભૂ બ્લડ ડોનેશન કરવા આવી રહી છે, જેનો ખૂબ અમને આનંદ છે અને અમે આ કાર્યને આજે 500 બ્લડ સુધી પહોંચાડશું એવો અમને વિશ્વાસ છે.
રિઝર્વ રાખવામાં આવશે?
આ વસ્તુને રિઝર્વ એટલા માટે રાખવામાં આવે છે, ગમે તેવી ખરાબ પરિસ્થિતિની અંદર કોઈ પણ કેઝ્યુઅલ્ટી સમયે હોસ્પિટલની અંદર બ્લડની જરૂર પડે તો પોલીસ ડિપાર્ટમેન્ટના આદેશથી એનો ઉપયોગ કરવામાં આવશે.
ભરત મહેતાએ કહ્યું કે લાયન્સ હોસ્પિટલ આવનારા સમયમાં આ યુદ્ધના સમયે સારવાર માટે જેટલું બ્લડ જોઈશે તેની વ્યવસ્થા કરવાનું સ્વીકાર્યું છે. તે માટે ભૌમિક વછરાજાની તથા દર્શન રાવલ તથા લાયન્સના તમામ સભ્યો ખાસ કામગીરી બજાવશે. આવનારા આ યુદ્ધના સમય માટે જરૂરત પડે રક્તદાન માટે અનેક સંસ્થાઓ કામગીરી કરવા આગળ આવી રહી છે. ડૉક્ટર સ્નેહા ઝાલા પ્રથમ વખત રક્તદાન કરવા આવ્યા. તેમણે જણાવ્યું કે
આજરોજ ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન અભિયાન ભુજની લાયન્સ હોસ્પિટલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભુજના ઘણા વાસીઓ તેને ખૂબ જ સહયોગી થયા છે. એના માટે અમે આજે ખૂબ જ સારી રીતે ભારતના નાગરિક તરીકે ફરજ બજાવવા માટે બ્લડ ડોનેટ કર્યું છે, કે જેથી અમે બોર્ડર પર તો નથી જઈ શકતા, પરંતુ સૈનિકોને મદદરૂપ થવા માટે અમે બ્લડ ડોનેટ કરીને તેને ખૂબ જ સારી રીતે સહયોગ આપીએ છીએ. હું આજે ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેટ કરું છું, જેના માટે ખૂબ જ પ્રાઉડ અનુભવું છું કે હું ભારતના નાગરિક તરીકે એક સારી ફરજ બજાવી શકું.
આ બ્લડ ડોનેશન રક્તદાન કેમ્પમાં 421 લોકોએ રક્તદાન કરતા 1,47,350 સીસી રક્ત એકઠું થયું હતું, જે આવનાર કોઈ અણધારી સ્થિતિ સમયે સારવાર માટે વાપરવામાં આવશે. પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા લાયન્સ હોસ્પિટલના લાયન ભરત મહેતા, અભય શાહ, પ્રમુખ અજીતસિંહ રાઠોડ અને સદસ્યો ઉપસ્થિત રહી સેવા આપી હતી. જ્યારે જીકે જનરલ બ્લડ બેંક તરફથી ડૉક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાય, દર્શનભાઈ રાવલ, ડૉક્ટર નિષ્ઠા શાહ તથા આશાબેન પટેલ સાથે કર્મચારીઓએ સેવા આપી હતી. આમ પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં 421 લોકોએ રક્તદાન કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 9 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.